જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ, જય કુળદેવીમાં, જય નેકોઈમાં. આજે નવરાત્રિ આઠમું નોરતું, માતાજીના ગરબા રમતા હોય છે ભાઈઓ. અને આ વિડીયોને તમે જલ્દી ફટાફટ શેર કરો ભાઈઓ, કારણ કે માતાજીને બદનામ કરતા ભુવા, એટલે એક જ ભુવો અત્યારે પકડાયો છે કે માતાજીને બદનામ કરે છે, માતાજીના નામે ચરી ખાય છે અને લોકોને મોટી મોટી વાતો કરે છે લોકો આગળ. તો પહેલાં તો નવા હોય એમને મારે પરિચય આપવો છે, પણ વિડીયોને જલ્દી ફટાફટ શેર કરો તો બીજી ભોળી પબ્લિક છેતરાય નહીં. હું મારી જોડે પ્રૂફ હશે ત્યારે જ બોલતો હોઈશ અને કોઈ માતાના ભુવાને સામે પડવું એટલે કંઈ જેવી તેવી તો વાત છે નહીં. સત્ય જાણ્યા વગર આપણે કોઈને પણ બદનામ ન કરી શકીએ, પણ આ ભુવાએ તો માતાજીને બદનામ કર્યા છે. હવે ફટાફટ તમે વિડીયોને શેર કરો, બરોબર? તો આપણે આગળ કંઈક વાત કરીએ. જય માતાજી. મારા તમામ ભાઈઓને જય દ્વારિકાધીશ. તમને હર હંમેશ ખુશી રાખે, ખુશ રાખે, તમારા પરિવારને ખુશ રાખે. તો વિડીયોને ફટાફટ શેર કરો, પછી આપણે આપણે આપણી વાતો આગળ કરીએ કે ભુવા બધા એક જેવા નથી હોતા, પણ આ તો આખો ભૂવો જ અલગ છે. ભૂવો નથી, કૂવો છે. અને એ પણ ધંધા કેવા કરે, છોકરાઓ બગાડવાના ધંધા કરે છે, છોકરાઓને ગેસ્ટ હાઉસમાં લઈ જાય છે. આ ભૂવો આવો છે, આને ભૂવો ન કહેવાય, લીટી કહેવાય. ચેતન ઉર્ફે સીએન બોતેર કલાકવાળો. એટલે માતાજીને બહુ બદનામ કર્યા છે અને મોટી મોટી વાતો કરે છે અને મોટા પાયે મંદિરનું નિર્માણ કરવા જઈ રહ્યો છે. એટલે આપણે સરકારશ્રી સુધી આપણી વાત પહોંચાડવાની છે. સરકારશ્રીને આપણે જોડે પ્રૂફ જોતું છે તો આપણે આપીશું. એ ચેતન ભુવાની લેબોરેટરી કરાવવા માટે આપણે તૈયાર છીએ. હું સરકારશ્રી કે એફઆઈઆર કરાવો તો એફઆઈઆર કરવા માટે હું તૈયાર જ છું. પણ મિત્રો, વિડીયોને જલ્દી ફટાફટ શેર કરો, કારણ કે ચેતન ઉર્ફે સીએન ભુવો લાખણીથી મોરાલ મોટું બધું નામ છે, અત્યારે નામ બનાવ્યું છે. પણ લીટી લીટી એટલે બધા સમજી જ જતા હશે કે મરાવાનો ધંધો કરે છે, સારા સારા વ્યક્તિઓ પકડે છે અને એમની જોડે ગેસ્ટ હાઉસમાં જાય છે અને ગેસ્ટ હાઉસમાં જઈ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરાવે છે એ પોતે.
એટલે વિડીયોનો બને એટલો શેર કરો તમે. આમ તો હું કોઈ દિવસ લાઈવ થયો નથી છ થી સાત મહિનાથી મિત્રો, અને એના જે પણ વિડીયો હતા આપણે પાંચ જણના કહેવાથી ડિલેટ પણ મારી દીધા હતા. પણ હવે એક ભાઈનો ફોન આવે છે, એમના ગમે તે હોય, ચેલો હોય કે ગોલો હોય, જે પણ હોય, હું તો ગોલો જ માનું છું, અને મને ધમકી આપે છે કે હું તને ઉપાડવા આવું છું. એટલે રાજેશ પંચાલને ઉપાડવો હોય તો મેં એને કહી દીધું છે કે તું ના આવે તો તને તારી માની સોગંદ છે. આવું ચોક્કસ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે, મેસેજ દ્વારા કીધું, વોટ્સઅપ દ્વારા કીધું, ટેક્સ્ટ મેસેજ કરીને કીધું અને કોલ કરીને પણ કીધું છે. વિશાલ કરીને કોઈ છોકરો છે, ટ્રુ કોલરમાં નામ બતાવે છે, અને આપણી જોડે ત્રણ વાર ફોન આવ્યો અલગ અલગ નંબરથી, પણ એક વિશાલ વ્યક્તિ છે એને મને ધમકી આપી હતી. એટલે પણ આપણે પોલીસ અધિ અધિકારીને પણ જાણ કરીએ છીએ કે આવા લુખ્ખા ભુવાઓના ત્યાં રેડ ચોક્કસ થવી જોઈએ. ટોટલ તપાસ કઈ રીતે કરવી છે એ હું તમને કહીશ સાહેબશ્રી, કારણ કે હું જેટલું જાણું છું એટલું હું જોડે રહી અને આનો પર્દાફાશ કરવાનો છે, કારણ કે માતાજીના નામે ચરી ખાવાવાળો છે. વિડીયોને ભાઈ શેર કરો. આમાં શું છે કે શેર કરવાથી બહુ મજા આવશે, કારણ કે માતાજીને બદનામ કરતો ભૂવો છે આર્યો ચેતન લુખ્ખો. તમે ભલા, હું તો ભગવાન માનતો હતો, કારણ કે ભૂલ મારી છે, તમારા બધાની નથી. શરૂઆત ત્યાં હું ગયો એટલે એને મને સારી સારી વાતો કરી, માતાજીને એવું કીધું હતું આપણે ગાયોમાં રૂપિયા વાપરવાના છે, આ છે તે છે, આવું બધું કીધું હતું, પણ એ કંઈ થયું નહીં. અને એના પછી મને પાંચ સાત જણાએ એવું પણ કીધું કે રાજેશભાઈ તમે સારા વ્યક્તિ છો અને આ વ્યક્તિ બહુ ખોટો છે, તમને અમે કહીશું તો તમે નહીં માનો. આવી પણ વાતો થઈ હતી, પણ આપણી જોડે જ્યાં સુધી પ્રૂફ ના આવે ત્યાં સુધી આપણે માનીએ પણ નહીં. પછી એક ભાઈએ જબરજસ્ત માતાના મંદિરમાં જઈને સોગન ખાધા, બીજા ભાઈએ પણ સોગન ખાધા, કારણ કે જહુ માતાના સોગન ખાવા છે એટલે કે નાની ઊની વાત નથી કે આ વ્યક્તિ આવો છે અને ઘણા ભાઈઓને બગાડે છે. સરવણભાઈ સનેસડાથી ભાઈ ખૂબ ખૂબ આભાર, કારણ કે અત્યારે ભુવાનો પર્દાફાશ કરવાનો છે ચેતન ઉર્ફે સીએન મોરાલવાળો. જે પણ પબ્લિક આવતી હોય, જે પણ આવ્યા હોય, એમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે એક નંબરનો લુખ્ખો છે, એક નંબરનો મરમણો છે. આવું સ્પષ્ટ વિડીયોના માધ્યમથી લાઈવમાં બોલું છું, ક્યારે બોલતો હશું, કંઈક મારી જોડે પ્રૂફ એવિડન્સ હશે ત્યારે બોલતો હશું.
એમને એમ બોલવું છે, કોઈને એમને એમ બદનામ કરવા છે ને કોઈની તાકાત નથી. એટલે મિત્રો વિશ્વાસ રાખજો, કારણ કે હું કોઈને ખોટા બદનામ કરતો નથી. સાચા માણસને સાચા કહેવાવાળો છું, ખોટા માણસને ખોટો કહેવાવાળો છું. ભલે કાલે મોત આવતું હોય તો આજે આવે, મોતથી ડર નથી મને. હું સરકારને કોઈ દિવસ બદનામ કરવા માગતો નથી. પોલીસને સાથે લઈ અને કામ કરવાવાળો વ્યક્તિ છું અને પોલીસ દિલથી મને માને છે, હું પણ પોલીસને દિલથી માનું છું. મારો વાંક હોય તો મારે સજા ભોગવવી પડે, એમાં કંઈ નવાઈ નથી. પણ સાચા ખોટાની સાબિતી સો ટકા થશે. ચેતનની લેબોરેટરી આપણે જોડે રહીને કરાવવાની છે. એને કેટલા ગોધા લીધા છે, આવું કહેવું છે ને એમને એમ નથી કહેવરાતું. બીજી તો ઘણી બધી વાતો છે એના ઘરની, પણ એ સમય આવતા આપણે કરીશું, કારણ કે બીજો કોલ કેવો આવે છે, શું છે. આની પહેલાં પણ ચેતને મારી જોડે માફી માગી હતી. ત્રણ કલાક ફોન ચાલેલો છે, એક એક કલાક ત્રણ વાર એનો ફોન આવ્યો. હસમુખભાઈ જોશીના કહેવાથી સાગર પ્રિન્ટિંગવાળા ભીલડી, ભગાભાઈ પંચાલ, જિજ્ઞેશભાઈ પંચાલ અને આપણા સાહેબશ્રી આગેવાન છે, એમનું નામ હું નહીં લઈ શકું, એમના કહેવાથી મેં વિડીયો એના બંધ કર્યા હતા ચેતનના. પણ આજે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ ને સોમવારના રોજ મારી ઉપર કોલ આવે છે અને મને ધમકી આપે છે, એટલા મારે લાઈવ થવું પડે છે. મારે આજે આઠમું નોરતું છે અને દરેકની કુળદેવીની આજે નિવેદ કરતા હોય છે, અને કદાચ હું નિવેદના દિવસે જૂઠું બોલું ને તો સવારે દિવસ મારો ન ઉગે, એવું હું માતાજીને કહું છું કે જે જે પણ વાતો હું કરું છું સત્ય હકીકત છે. ખોટા સોગન ખાવાનો મને શોખ નથી થતો કે માતાજી મેં જાણ્યું છે અને જે સત્ય હકીકત વાતો છે એ લોકો જોડે હું શેર કરું છું, શેર કરવા માગું છું કે ચેતનની જોડે મોરાલવાળો ચેતન, લાખણીથી છ કિલોમીટર દૂર એ ચેતન પ્રજાપતિ ઉર્ફે સીએન બોતેર કલાકનો સિમ્બોલવાળો, એને જ્યારે ગીતા ક્લિનિક ખોલ્યું હતું ત્યારે પણ બોતેર કલાકનો સિમ્બોલ મારેલો છે. ભુવાપણી કરે છે તો પણ બોતેર કલાકનો સિમ્બોલ છે. અને આની પહેલાં લોકોને છેતરીને એકના ચાર ગણા રૂપિયા કરી આપું એમ કરીને લોકોને લૂંટેલા છે રાજસ્થાનમાંથી, મહેસાણામાંથી. એ જ ચેતન છે.
ભલે તમને વિશ્વાસ હશે કે નહીં હોય એ મારો ભગવાન જાણે છે, પણ હું ખોટું નહીં બોલું એવું તમારા જોડે સાક્ષીમાં બોલું છું. દ્વારકાધીશની સોગંદ ખાઈને કહું છું. અને કદાચ તમને એવો વહેમ હોય તો મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નવ્વાણું છત્રીસ સાત સિત્યોતેર, કોલ કરીને પણ પૂછી શકો છો. મારી ઉપર અત્યારે જે ફોન આવે છે, વિડીયોને ભાઈ શેર કરો. નવ જણ જ જોડાયા છે, વધારે જણ જોડાય તો બહુ મજા આવે, કારણ કે આવા ભૂવા ધતિંગ કરવાવાળા ન હોવા જોઈએ. આ બનાસકાંઠા છે, બિચારી પબ્લિક ભોળી છે, ક્યાં ક્યાંથી પબ્લિક આવે છે વિડીયોના માધ્યમથી. ફેમસ ચેનલનું નામ છે, કોઈએ વિડીયો જોવો નહીં. આ મરામણો ભૂવો છે, પાછળ મરાવેલો છે. ચોખ્ખું સ્પષ્ટ શબ્દોમાં કહું છું. આટલી બોલવાની હિંમત ક્યારે હશે મારી? તમે વિચાર કરો ભાઈ, કારણ કે તમે મારા વિશે મને બદ બદનામ કરી શકો છો, પણ હું ખરાબ હોય ત્યારે તમે મને બદનામ કરો ને. મને ખોટું પસંદ નથી, મને જૂઠું પસંદ નથી, ખોટા રૂપિયા મને પસંદ નથી. ચાહે કોઈ પણ હોય સામે, મોટી ટૂંપ હોય તો મને કોઈના બાપની ડર નથી. મોત કાલે આવતું હોય તો આજે આવે, પણ સત્યની સાથે ચાલવાવાળો છું. હું કોઈના દાબમાં રહેવાવાળો નથી. એટલે વિડીયોને શેર કરો, ફટાફટ શેર કરો. હજી વધારે જણ જોડાય, પંદર જણ જોડાયા છે મિત્રો, બહુ મજા આવશે. આવા લુખ્ખા ભુવાઓને, નાગા ભુવાઓને ત્રણસો સિત્યોતેર કલમ સૃષ્ટિ વિરોધ કૃત્ય કરાવે છે ચેતન ઉર્ફે સીએન. આટલું ક્યારે બોલતો છું તમે વિચાર કરો, કારણ કે નીચ છે, નલાયક છે અને વર્ષો જૂની વાતો છે. જો દુઃખ મટાડવું હોય ને માતાજીને, તો પહેલો પ્રથમ તો કે એના બાપના શરીરે, આખા શરીરે ઘોડ છે. ક્યારે થયો હશે મારે આ ના કહેવું જોઈએ, પણ ક્યારે કહેતો હશું. વિચાર કરો. ચેતનભાઈ નેમાભાઈ પ્રજાપતિ, દુનિયા એમ કહેતી હોય કે અહીંયા જવાથી દુઃખ મટે, કોઈના દુઃખ નથી મટવાના. બીજી વસ્તુ છે કે એમ કહેતો કે હું નોકરી અપાવું, તો તારો ભાઈ કિશન નેમાભાઈ પ્રજાપતિ રખડેલો છે, ભણેલો ગણેલો છે, કેમ નોકરી નથી અપાવતો? તું લોકોને શું નોકરી અપાવે? તારે તો નોકરી લેવી હતી. થોડું ઇંગ્લિશ આવડતું હોય અને બોલવાની સ્પીચ છે એના જોડે, બીજું કંઈ નથી. એની જોડે જો માતા હોય, દેવી શક્તિ હોય તો મને આવતીકાલે મારી નાખે. મને સોશિયલ મીડિયાના માધ્યમથી હું કહું છું, ખુલ્લી ચેલેન્જ સાથે કહું છું, આ વિડીયોને તમારે વધારેમાં વધારે શેર કરવાનો છે. ચેતન નેમાભાઈ પ્રજાપતિ, ગામ મોરાલવાળો, સીએન ભુવો, એ કુવો, એનામાં તાકાત હોય, એનામાં દેવી શક્તિ હોય, એનામાં હું દેવી શક્તિને માનું છું, સતી માતાને માનું છું, મેલડી માતાને માનું છું, જહુ માતાને માનું છું. તેત્રીસ કરોડ કોટી દેવી દેવતાઓને હું માનું છું. તમે બધા પણ માનતા હશો. માતાનું પાંચ ઈંટનું મંદિર હોય તોય એની શક્તિ હોય છે. આપણે આપણા ઘરે દેવ જ પૂજીએ છીએ.
પણ મિત્રો, આવનાર પબ્લિકને મારે એટલું જ કહેવું છે કે અહીંયા આવતા બંધ થઈ જજો, નહીતર તમે બરબાદ થઈ જશો. આજ દિવસ સુધી કોઈના કામ થયા નથી. ભલે એક હજાર બાધાયો હશે, મોટી મોટી વાતો કરતો હશે કે મારા પચાસ હજાર બાધાયો છે, દસ હજાર બાધાયો છે. વોણી રોડના કે તારામાં તાકાત હોય તો મને બાધાયો બતાય તારી. એ કેટલા લોકોને લૂંટ્યા છે, કેટલા લોકો જોડેથી રૂપિયા લાયા છે. મારા મા બાપ એવા અમેરિકામાં બેઠા છે, એમના જોડેથી લૂંટીને એને આઠ લાખ રૂપિયા લીધા છે. આજે એમના સમાચાર પણ નથી લેતો. મારી બેન એવી ગીતાબેન જોડેથી ક્યાંના છે એ તો મેં જાહેર નહીં કરું, પણ એમની જોડેથી દસથી બાર લાખ રૂપિયા લીધા છે. ચિત્તલવાસણા રાજસ્થાનથી એકાવન હજાર રૂપિયા લીધા છે. મારી બેન જયેશભાઈ પંચાલ વરણવાળા, એમની દીકરીના ત્યાંથી એને અઠ્યાવીસ હજાર પાંચસો લીધેલા છે. પછી કાકર ગામથી એકવીસ હજાર રૂપિયા લીધેલા છે. અને જે એમનો ડ્રાઈવર ગામ ઝાલોટાનો છે, એના ત્યાંથી ટાળો કરીને તેર હજાર સાતસો રૂપિયા લીધેલા છે. આટલું મારી જોડે પ્રૂફ છે ને ઘણા બધા પ્રૂફ છે. રાજકોટના બેન છે, ભરૂચના બેન છે, બધાના જ પ્રૂફ છે મારી જોડે અને હું પ્રૂફ આપવા માટે તૈયાર છું. એસપી સાહેબને જલ્દીથી જલ્દી આ વિડીયો પહોંચે એસપી સાહેબ જોડે, આપણા નવા એસપી સાહેબને, કારણ કે એમની કાર્યવાહી બહુ સારી છે. અને આગથળા પોલીસ સ્ટેશન સુધી આટલો વિડીયો પહોંચે એવી બે હાથ જોડી અને પ્રાર્થના કરું છું કે વિડીયો શેર કરવા માટે તમે બધા સહમત થાઓ અને આવા લુખ્ખા ભુવાઓથી દૂર રહો, ધતિંગ ભુવાઓથી દૂર રહો. કારણ કે થઈ ગયેલું કે છે એનું કારણ એક જ છે કે એની જોડે સુંખણીની સાધના છે. કદાચ તમે પણ સાધના કરો, ચાલીસ પિસ્તાલીસ દિવસ એનું પુસ્તક આવે છે તો તમે થઈ ગયેલું કહી શકો છો. ભુવો કોને કહેવાય, માતાજી કોને કહેવાય? જેના શરીરમાં પ્રવેશ છે, આવતીકાલે શું થવાનું છે એ કહે એ ભુવો કહેવાય. બાકી આવા લુખ્ખા લપંટ સીએન ભુવા તને કહું છું, તું જોડાયેલો છું એટલે તને કહું છું, સાંભળી લે લુખ્ખા મરમણા, તું અત્યારે જોડાયો છે એટલે તને કહું છું કે તું કોલ કરાવે છે મારી ઉપર, મને ઉપાડવાની ધમકી આપી છે. મેં કીધું કેટલા વાગે ઉપાડવા આવે છે તારો? જ્યારે પાંચ વાગે કોલ આવ્યો છે વિશાલ પ્રજાપતિના માંથી ત્રણ વ્યક્તિ અન્ય વ્યક્તિ જોડેથી ફોન આવ્યો છે, એટલે તારું જે છે એ પર્દાફાશ કરવાનો છે અને તારી ગાદી બે હજાર છવ્વીસના બંધ થઈ જશે. લખવું તો લખી કાઢ, પોલીસ તપાસ થશે કાયદેસર, ફરિયાદી હું થઈશ, કોઈ નહીં થાય તો મને એ વાતનો ડર નથી જરાય. ચેતન તું જોડાયેલો છે, કોમેન્ટ કર. તારાથી બીવાતો નથી. તું પ્રજાપતિ છે તો હું પણ લવાર છું, લુહાર છું. તારામાં તાકાત હોય તે માફી માગી હતી અને તે એમ કીધું કે રાજેશભાઈ વિડીયો બંધ કરો, હું તમારો એક વિડીયો નાખી દઉં છું, હું માફીનો. એ વાતને સાત મહિના થયા, તે એક વિડીયો પણ નથી નાખ્યો. તો બોલવાનો દોશિયાર છે. લપંગ, નીચ, પડવા. તારામાં તાકાત હોય તો મારો મોબાઈલ નંબર એના છે નવ્વાણું સાત નવ્વાણું છત્રીસ ચાર સિત્યોતેર, કોલ કર, બરોબર? એટલે તું આ બધા ધતિંગ બંધ કરજે. તું લીટી છે એક નંબરનો, કોના કોના જોડે જ્યો છે બધા જ પ્રૂફ છે અને તેલમાં વેટી નાખ, હું કાઢવા માટે તૈયાર છું. તું એમ કહી દે કે મેં આ ધંધો નથી કર્યો. એવી રીતના માતાજીની વીંટી કાઢો શંકર ભગવાનના મંદિરમાં જઈને. આટલું પ્રૂફ એવિડન્સ સાથે હું ક્યારે કહેતો હોય? ખોટા ખોટા ધંધા કરે છે અને લોકો તને પગે પડે છે. શું માતાને બદનામ કરે છે આ રીતે? તને શરમ આવી જોઈએ ભડવા. આ રાજેશ પંચાલ છે એ વાત ભૂલી જજે કે કોઈ ડરે. મોત કાલે આવતું તો આજે આવે. તારામાં કામણ તુમાણની ક્રિયાઓ હોય એટલી કરવા કરી નાખ. અને તે મારી ઉપર કામણ તુમણ કર્યું છે એવું પ્રૂફ છે મારી જોડે. પણ મારી માતા જબરી છે, મારી દેવી જબરી છે અને હું સાચો વ્યક્તિ છું, એટલે મને કશું થવાનું નથી, બરોબર? અને તારી કામણ તુમણની ક્રિયાઓ હું તને બતાવીને જ રહેવાનો છું. તું તો શું છે? તારામાં શું છે? તારા જોડે કઈ દેવી શક્તિ છે? તારામાં દેવી શક્તિ હોય તો કાલે શું થવાનું છે કઈ બતાવ. જ્યારે વરસાદની આગાહી કરે છે કાકા, ક્યારે કરતા હશે? એમનામાં દેવી શક્તિ હશે, કંઈક હશે ત્યારે. લુખ્ખા, તારા જેવા ભડવાઓ લોકોને કેટલી હદે પહોંચાડે છે. તને શરમ ના આવી? તું આવા ધંધા કરી અને ગાદીપતિ લખાવે છે, પરમ પૂજ્ય લખાવે છે. નીચ ભડવા, તને શરમ આવી જોઈએ. તું કેવા કેવા કૃત્ય કરાવે છે લોકો જોડે. અને આ માણસને વીસ વર્ષની સજા થવી જોઈએ એવી એફઆઈઆર કરવાનો છું. લોકોના રૂપિયા લૂંટી લૂંટી તબેલા બનાવ્યા છે, શેડ બનાવ્યા છે. તારામાં તાકાત હોય તો મારી સામે આ ડિબેટ કર. તું સાચો હોય તો મારા ભાગની જમીન આવે તને લેખિત કરી આપું. વેટી ગાડી બતાય, તેલ ગરમ કરીએ આપણે અને પાંચ હજારની પબ્લિક વચ્ચે. તું કહેતો ડીસાની અંદર, તું કહેતો પાટણની અંદર, તું કહેતો એસપી સાહેબની ઓફિસની અંદર.
આવી જા સામે, તારામાં બળ હોય, તારામાં તાકાત હોય તો. તું એમ કહેતો હોય મેં તારા વિડીયા બંધ કર્યા હતા પાંચ જણના કહેવાથી, હસમુખભાઈ જોશીના કહેવાથી, ભગાભાઈ પંચાલના કહેવાથી, જિજ્ઞેશ પંચાલના કહેવાથી, અને સાહેબશ્રી જોડે તે કોલ કરાયો હતો. એ સાહેબશ્રીનું હું નામ ન લઈ શકું, કારણ કે તારા જેવા અમે ભડવાને નીચ નથી, બરોબર? એટલે સીધી લીટીમાં તારી ગાદી બંધ કરી દેજે, નહીતર મજા નહીં આવે. હું રોજ લાઈવ થઈશ, રોજ મારા ત્રણ વાર વિડીયો આવશે. એટલે સમજી વિચારી અને જે પણ કામ કરતો હોય એ કરી જાજે. તારી જોડે ખાતરની થેલી લાવવાના તારા બાપ જોડે રૂપિયા નતા, તે કરોડો રૂપિયા કઈ રીતે ભેગા કર્યા છે મને ખબર છે. અને મંદિરનું જે નિર્માણ થાય છે, મંદિર ન થવું જોઈએ, ચોખ્ખો વિરોધ કરવાનો છે બધાએ. આ રૂપિયા કમાવા માટે મંદિર કરે છે, એની આવક મેળવવા માટે મંદિર કરે છે. બેઠા બેઠા ખાવું જ છે. કોઈ દિવસ ચારો વાળ્યો છે? મહેનત કરી છે? ગીતા ક્લિનિક ખોલવું છે, આ ખોલવું છે, લુખા લપંટ આવા જ ધંધા કરે છે, પબ્લિકને છેતરે છે અને બોર્ડ મારે છે મોટા મોટા. સધી માતાને, મેલડી માતાને બદનામ કરે છે. તને કઈ એવી પ્રગટ થઈ છે માતાજી, મને બતાય તો. અને માતાજી પ્રગટ થયા હોય ને તો ખુલ્લે આમ કહેતા હોય, આ રહ્યા અરવિંદભાઈ bhuvaji, ચેહર માતાના bhuvaji. અને માતાજીને કોઈ એડવર્ટાઇઝ કરવાની કોઈ જરૂર નથી. તારી કમાણીનો ધંધો કરવા માટે તું આ બધું કરી રહ્યો છે. ફેમસ ચેનલ કોઈએ જોવી નહીં, સીએન ભુવાની ચેનલ કોઈએ જોવી નહીં. હું તમારા માટે કહું છું, એક દિવસ તો આનો પર્દાફાશ થશે. એ દિવસે તમે કહેશો કે રાજેશ પંચાલની વાતો સાચી છે. મિત્રો, વધારે અત્યારે કંઈ કહેતો નથી, કારણ કે ચૌદ જણા જોડાયેલા છે, મને મજા નહીં આવે. પચાસથી સો જણા જોડાય તો જ મને મજા આવે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાની જવાબદારી તમારી છે. એસપી સાહેબ સુધી વિડીયો પહોંચાડવાની જવાબદારી તમારી છે. આગળો વાઘ કયું પોલીસ સ્ટેશન છે? આગથળા પોલીસ સ્ટેશન સુધી વિડીયો પહોંચાડવાની જવાબદારી તમારી છે. દરેક પોલીસ સ્ટેશન સુધી વિડીયો પહોંચશે એટલે ઓટોમેટિક તપાસ થશે. ફરિયાદી હું થઈશ, ચિંતા કરશો નહીં, કારણ કે આનો પર્દાફાશ કરવો છે, કરવો છે ને કરવો છે. કારણ કે લેબોરેટરી આ માણસની થવી જોઈએ. માતાજીનું સાક્ષાત એ તો પોલીસ કર્મી આવશે ત્યારે માતાજી પરચો આપશે ને. એટલે તું એક નંબરનો જૂઠો છે, લુખો છે, નીચ છે, નલાયક છે. ચેતન નેમાભાઈ પ્રજાપતિ, ગામ મોરાલવાળો, મોટી મોટી વાતો જ કરે છે, બાકી એની જોડે કોઈ દેવી શક્તિ આજે છે નહીં, હતી નહીં. પણ હું જ્યારે જોડાયો ત્યારે એને ગાયોના નામે કીધું હતું કે હું ગાયોમાં રૂપિયા આપીશ, ત્યારે હું જોડાયો હતો. અને જ્યાં જ્યાં ખોટું થાય છે, કોઈ પણ હોય, મારો મિત્ર હોય, મારા પપ્પા હોય, મારા ભાઈ હોય, મારા મધર હોય કે મારી વાઈફ હોય, હું પર્દાફાશ કર્યા વગર રહેતો નથી, કારણ કે મને ખોટું પસંદ છે નહીં, મારે ખોટું કરવું નથી. તો અત્યારે જય માતાજી દરેકને, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.